વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 5મી ગુજરાત સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ 2025નું આયોજન ટેબલ ટેનિસ એસોસિએશન વડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ ગતરોજ થઈ હતી. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા ટેબલ ટેનિસ ગેમને પ્રોત્સાહન મળે તે માટે વારંવાર વિવિધ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વખતે યોજવામાં આવેલી સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી 650થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ગતરોજ પૂર્ણાહુતિ સમયે ખેલાડીઓને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર, બેંક ઓફ બરોડાના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી લક્ષ્મીકાંત સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે UTT 5th Gujarat State Ranking Table Tennis ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ સમારંભ થઈ ગયો. આપણા વડોદરાના પોલીસ કમિશનર સાહેબ, એમના હાથે આજે ખેલાડીઓને ઇનામ આપવામાં આવ્યું છે. ખાસ કરીને અમારા બેંક ઓફ બરોડાના બંને ડીજીએમ સાહેબ મેહુલ દવે સાહેબ અને લક્ષ્મીકાંત સાહેબ એ પણ હાજર રહ્યા છે. સાથે સાથે રોહન ભનાગે, અમારા ગાંધીધામના સેક્રેટરી, પછી દીપક પટેલ, બેડમિન્ટન પ્રેસિડેન્ટ, આ બધાની હાજરીમાં આજની મેડલ સેરેમની અને ફાઇનલ ના ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આમાં 675 છોકરાઓએ ભાગીદારી લીધી હતી અને પહેલી વખત મને જણાવતા આનંદ થાય છે કે લાઈવ અમે એનું સ્ટ્રીમિંગ કરેલું અને વિથ કોમેન્ટ્રી. અને પહેલી વખત ગુજરાતમાં કોઈ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ કોમેન્ટ્રી સાથે જો લાઈવ થઈ હોય તો આ પહેલો કિસ્સો છે. એટલે વડોદરા માટે, અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે અમે આ કામ કરી શક્યા.
બરોડા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા 5th Gujarat State Ranking Table Tennis Tournament 2025નું આયોજન સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે થઈ છે. આમાં 650થી વધારે ગુજરાત સ્ટેટના જુદા જુદા વિસ્તારમાંથી, શહેરોમાંથી ભાગ લેવા માટે આવેલા છે. આજે આ ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ થાય છે અને રેન્કિંગ પણ ડિક્લેર થઈ રહ્યું છે. આ પ્રકારના ટેબલ ટેનિસ ઇવેન્ટ વારંવાર વડોદરા શહેરના આ સ્ટેડિયમમાં આયોજન થઈ રહ્યું છે. વડોદરા શહેરવાસીઓ માટે, જે સ્થાનિક પ્રતિભાઓ માટે, ટેલેન્ટ્સ માટે આ એક ફેન્ટાસ્ટિક ઓપોર્ચ્યુનિટી કહેવાય. આ નેશનલ રેન્કિંગ ધરાવતા, ઇન્ટરનેશનલ રેન્કિંગ ધરાવતા ખેલાડીઓ અહીંયા આવીને રમે. એમના આખા ટુર્નામેન્ટ પણ, 3 દિવસના ટુર્નામેન્ટને પણ લાઈવ ટેલિકાસ્ટિંગ પણ કર્યું છે. આમાંથી પણ સ્ટેડિયમમાં બેઠા કે ઘરે બેસીને પણ નિહાળતા લોકોને પ્રેરણા મળે છે, પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારની સ્પોર્ટિંગ ઇવેન્ટમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરવા માટે એમને એક ઇન્ટરનલ ફાયર, અર્જ પણ જાગે છે. હું માનું છું કે આવા ટુર્નામેન્ટ વડોદરા શહેરમાં વારંવાર આવે અને વડોદરા શહેર એક ટેબલ ટેનિસનું હબ બને, આખા રાષ્ટ્રમાં આપણા વડોદરા શહેરનું એક પહેચાન બને, એના પ્રત્યે ટેલેન્ટ્સને ખૂબ સારા એવો ઓપોર્ચ્યુનિટી મળે, એમના કારકિર્દીમાં સુધારા આવે એવું મારા શુભકામના છે. જયાબેન ઠક્કર અને એમના આખા ટીમે આવા ટુર્નામેન્ટ વારંવાર વડોદરા શહેરમાં લાવવા માટે ખૂબ પ્રયાસો કરે છે અને નેશનલ, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડથી આયોજન કરીને આપણા આખા શહેરનું ગરિમાને અને આપણા પ્રતિષ્ઠાને વધારે છે. તો એમના આખા ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને અહીંયા વિજેતા તમામ ખેલાડીઓને પણ આપણા તરફથી વ્યક્તિગત રીતે અને આખા આયોજકો તરફથી અને શહેરજનો તરફથી પણ દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
नमस्कार, मैं लक्ष्मीकांत, bank of Baroda, DGM CA, Baroda zone. Actually पहले तो thanks कि इस तरह का आयोजन, ठक्कर जी का thanks जो इस तरह का आयोजन बड़ौदा में, बड़ौदा जैसे जगह पे इतने नेशनल लेवल का इन्हों ये प्रतियोगिता कराते हैं। और कई सालों से bank of Baroda not only इस लेवल पे, खेल के हर एक क्षेत्र में जितना भी सहयोग हो सकता है, सपोर्ट हो सकता है, वो हम लोग करते आए हैं और नई युवा पीढ़ी को खेलने के लिए हम लोग प्रेरित करते आए हैं। और इनका स्पेशल thanks, आज मेडल सेरेमनी है और मेडल सेरेमनी में इन्होंने हमें गेस्ट ऑफ ऑनर के रूप में इन्होंने बुलाया है। इसके लिए बहुत बहुत आपका आभारी ठक्कर जी। और बैंक ऑफ बड़ौदा इस तरह के हर एक अच्छे आयोजन को आगे भी सपोर्ट करता रहेगा।
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.